નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં અને આજના જીરુના તાજા ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરુની બજારમાં તેજીનો દોર યથાવત છે. શનિવાર અને રવિવારના દિવસોમાં હાજર બજારમાં મણે રૂપિયા બસો વધી ગયા છે. જીરુની બજારમાં વેચવાલી સારી છે અને નિકાસ વેપાર પણ સારા છે. બીજી તરફ વાવેતર ઓછા થવાના અહેવાલ આવી રહ્યા છે. જીરુની બજારમાં હવે મણે રૂપિયા સોની તેજી આવી શકે છે, પરંતુ જો તેનાથી વધારે તેજી થાય તો છટાકીય તેજી સમજવી. જીરું બેન્ચમાર્ક વાયદો રૂપિયા સાતસો ત્રીસ વધીને રૂપિયા એકવીસ હજાર ચારસો પચીસની સપાટી પર બંધ રહ્યો હતો. વાયદાની બજારમાં હવે બાવીસ હજારની સપાટી મહત્વની છે. આ સપાટી એકવાર પાર થઈ શકે છે અને જીરુની બજારમાં આગળ ઉપર ઊંચા ભાવથી નિકાસ વેપાર કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુની બજારમાં સરેરાશ મજબૂતાઈનો ટોન છે. જીરુના વાવેતર ઓછા થશે અને જીરુના વેપારીઓ કહે છે કે ઊંઝામાં જીરુની સત્તર હજાર બોરીની આવક હતી અને જો આવી જ આવક રહેશે અને બે દિવસ રહે તો બજાર ફરી નીચે આવી શકે છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો પાટડી ત્રણ હજાર પાંચસો એકાવનથી ત્રણ હજાર નવસો બાવન, ભચાઉ ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો અઠ્યાવીસ, જેતપુર બે હજાર સાતસો અગિયારથી ત્રણ હજાર આઠસો અગિયાર, મોરબી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બાર, રાપર ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો એકાવન, રાજકોટ ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર પચીસ, જામજોધપુર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર સિત્તેર, સમી ત્રણ હજાર સાતસો પચાસથી ત્રણ હજાર નવસો પચાસ, ઢીમા ત્રણ હજાર એકસોથી ચાર હજાર, અમરેલી ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર, ભેસાણ ચાર હજારથી ચાર હજાર, ડીસા ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર આઠસો એકતાલીસ, ગોંડલ બે હજાર છસો એકાવનથી ચાર હજાર બસો એકોતેર, જામખંભાળિયા ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર વીસ, બેચરાજી ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો પચીસ, સાવરકુંડલા ત્રણ હજાર છસોથી ચાર હજાર છેતાલીસ, વિરમગામ ત્રણ હજાર આઠસો પંચોતેરથી ત્રણ હજાર આઠસો પંચોતેર, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બાવીસ, બાબરા ત્રણ હજાર બસો સાઠથી ચાર હજાર સાઠ, હળવદ ત્રણ હજાર છસોથી ચાર હજાર બાણું, ધાનેરા ત્રણ હજાર પાંચસો પાંત્રીસથી ત્રણ હજાર આઠસો એંશી, ધાંગધ્રા ત્રણ હજાર નવસો દસથી ત્રણ હજાર નવસો દસ, અંજાર ત્રણ હજાર આઠસો ચાલીસથી ત્રણ હજાર આઠસો પચાસ, થરાદ ત્રણ હજાર એકસોથી ચાર હજાર બસો, દિયોદર ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર, વાવ ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર પંચ્યાસી, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, હારીજ ત્રણ હજાર પાંચસો ઓગણીસથી ચાર હજાર પાંત્રીસ, બોટાદ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો એંશી, રાધનપુર ત્રણ હજાર ચારસો ચાલીસથી ચાર હજાર સાઠ, વારાહી ત્રણ હજાર છસો એકથી ચાર હજાર સત્તાવન, મહુવા ત્રણ હજાર આઠસો સોતેરથી ત્રણ હજાર નવસો સાડત્રીસ, પીલુડા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો એક, જામનગર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર વીસ, થરા ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો સિત્તેર, પાંથાવાડા ત્રણ હજાર છસો એકાવનથી ત્રણ હજાર છસો એકસઠ, ઊંઝા ત્રણ હજાર છસો એકોતેરથી ચાર હજાર છસો પચીસ, નેનાવા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બાવન, પાટણ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો પચાસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.